હે શનિદેવ, જેમના પર તમે આશીર્વાદ આપો છો તેમના જીવન અંધકારમાંથી પ્રકાશમાં પરિવર્તિત થાય છે. જેમના ભાગ્યના દરવાજા બંધ થઈ ગયા છે, તેમનો એક ઇશારો તે દરવાજો તોડી નાખે છે અને નવી તકો ખોલે છે. અને આજે આજે એ દિવસ છે જ્યારે તમે પોતે કોઈના જીવનમાં દીવાની જેમ પ્રવેશ કર્યો છે. જે કોઈ આ વિડિયોને સાચા હૃદયથી જોઈ રહ્યા છે, જે કોઈ ચેનલને પહેલી લાઇક આપીને સબસ્ક્રાઇબ કરી રહ્યા છે, શનિદેવ, હું તમને વિનંતી કરું છું કે આજે તેમના જીવનની દરેક સમસ્યાનો અંત લાવો. તેમના ઘરમાંથી ગરીબી દૂર કરો. તેમના આંગણામાં ધન, સમૃદ્ધિ અને શાંતિનો વરસાદ કરો. હે શનિદેવ, જેમની રાશિ તમારી કૃપાના પ્રકાશથી પ્રકાશિત છે તેઓ ફરી ક્યારે અંધકારમાં ભટકશે નહીં. અને મિત્રો, આજની રાત એવી રાત નથી જે દરરોજ આવે છે. આજની રાત એવી રાત છે જ્યારે આકાશમાં ગ્રહોની ગતિ બદલાતી રહે છે. કુંડળીમાં અદ્ભુત રાજયોગો જાગી રહ્યા છે અને વર્ષોથી બંધ પડેલા ભાગ્ય હવે ખુલી રહ્યા છે. જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે તેમના આશીર્વાદ ફક્ત પૈસા જ આપતા નથી, તે માન, નિર્ણય લેવાની શક્તિ પણ આપે છે અને દુશ્મનોને કાયમ માટે શાંત કરે છે. આજે તમારી કુંડળીમાં એક એવો ફેરફાર થયો છે જે વર્ષોથી થયો નથી. આ ફેરફાર સામાન્ય નથી, પણ દુર્લભ છે. આજે હાજર ગ્રહોની ગોઠવણી સાડત્રીસ વર્ષમાં પહેલીવાર આવી છે અને તેની અસર સૌથી વધુ સાચા હૃદય, શુદ્ધ આત્મા અને હંમેશા સખત મહેનત કરનારાઓ પર પડે છે. હવે તે સમય છે જ્યારે તમારી મહેનતનું ફળ મળશે. હવે તે સમય છે જ્યારે તમારું મૌન બોલશે. અને તે પણ એટલું જોરથી કે દુનિયા આશ્ચર્યચકિત થઈ જશે. અને મારા પ્રિય મિત્રો, જે ખુશીની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, જે સમાચાર તમે ઘણી વખત સ્વર્ગ તરફ જોયા હતા, તે આખરે આવી ગઈ છે. આજે એક નહીં પણ ચાર ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. પહેલી, તમારી આર્થિક મુશ્કેલીનો અંત છે. કુબેર મહારાજના આશીર્વાદથી આજે એક એવો દરવાજો ખુલશે જ્યાં પૈસા, સમૃદ્ધિ અને છુપાયેલા સ્ત્રોતોમાંથી આવક વહેશે. તમને એવું લાગશે કે તમે જેકપોટ પર પહોંચી ગયા છો. આ લોટરી ફક્ત ટિકિટ વિશે નથી, તે ભગવાન દ્વારા મોકલવામાં આવેલી તક છે. કોઈ મોટી વાત, અચાનક સંપત્તિનું સંપાદન, લાંબા સમયથી અટકેલા પૈસા અથવા એવી ઓફર જે તમારા સપનાઓને સંપૂર્ણપણે પૂર્ણ કરશે. પાંચ, તમારું ભાગ્ય બદલાશે. બીજી ઈચ્છા એ છે કે તમે કોઈ ખાસ વ્યક્તિને મળવાના છો જે તમારા જીવનસાથી અથવા તમારા કારકિર્દીના શિલ્પી બની શકે છે.
આ એક નવું જોડાણ હશે જે તમારા જીવનમાં ઝડપી પરિવર્તન લાવશે. તમને એવી વ્યક્તિ પાસેથી મદદ મળશે જેની તમે ક્યારે અપેક્ષા નહોતી રાખી. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે સંબંધો પહેલા કડવા હતા તે હવે મધુર બનશે. વર્ષોથી ઉકળતા કૌટુંબિક વિવાદનો આજે ઉકેલ આવી શકે છે. ત્રીજી ઈચ્છા સ્વાસ્થ્ય સંબંધિત છે. જે લોકો લાંબા સમયથી બીમારીઓથી પીડાઈ રહ્યા છે, જેમની દવાઓ કામ કરતી નથી, જેઓ રાત્રે ઊંઘી શકતા નથી, તેઓ આજે તેમના શરીરમાં નવી ઉર્જાનો અનુભવ કરશે. આવું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે જ્યારે શનિદેવ પોતાના ભક્તથી પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ પહેલા તેમના શરીરને મજબૂત બનાવે છે. જો શરીર સ્વસ્થ હોય તો મન ખુશ થાય અને જો મન ખુશ હોય તો જીવનની દરેક સમસ્યા સરળ થઈ જાય છે. અને ચોથી, સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા એ છે કે તમે તમારો ખોવાયેલો આદર અને ઓળખ પાછો મેળવો. લોકો તમારી ઈર્ષ્યા કરવાનું બંધ કરશે. તેઓ તમારો આદર કરશે. જેઓ એક સમયે તમને નીચા માનતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. તમને અચાનક કોઈ નવા પ્લેટફોર્મ પર, કોઈ નવી જગ્યાએ અથવા સોશિયલ મીડિયા દ્વારા ખ્યાતિ મળી શકે છે. બાલાજી મહારાજ તરફથી આ એક ખાસ આશીર્વાદ છે કે જે લોકો વર્ષોથી અવગણવામાં આવ્યા હતા તેઓ હવે ઓળખાશે. વધુમાં, આજનો દિવસ એક ખાસ શુભ સંકેત લઈને આવે છે. તમને ચોક્કસ કોઈ સંકેત મળશે. પછી ભલે તે સ્વપ્નમાં તમે મંદિર જુઓ છો કે પછી કોઈ ભિખારીને પૈસા આપતી વખતે તમારા હૃદયમાં અચાનક વિચિત્ર આનંદ થાય છે. આ સંકેત આપશે કે શનિદેવ તમારાથી પ્રસન્ન છે. દેવી લક્ષ્મી તમારા ઘર તરફ આગળ વધી છે અને ભગવાન કુબેરે તમારા નામે ખાતું ખોલાવ્યું છે. તેથી અચકાશો નહીં. આ સંકેત મળતાની સાથે જ તરત જ સમય નોંધો અને તે દિવસનો થોડો ભાગ ભગવાનની સેવામાં સમર્પિત કરો. દીવો પ્રગટાવો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો અથવા ઓછામાં ઓછું જય શનિદેવ લખો અને તેમના ચરણોમાં શરણાગતિ આપો. મારા પ્રિય મિત્રો, આ વિડિયોને હળવાશથી ન લો. તે એક સંકેત છે. તે એક દૈવી સંદેશ છે જે બ્રહ્માંડની ઊંચાઈઓથી તમારા જીવનમાં અંધકાર દૂર કરવા માટે આવ્યો છે.
એક સાચો ભક્ત ક્યારે આ જ્ઞાનની મજાક ઉડાવશે નહીં. અને જે લોકો તેને અવગણે છે તેઓનું ભાગ્ય ગૂંચવાતું રહેશે. તેથી જેમણે હજુ સુધી આ ચેનલને સબ્સ તમને ભગવાનનો સાથ મળશે. અને જો તમે ઈચ્છો છો કે શનિદેવ તમારી કુંડળીમાં રાજયોગ કાયમી બનાવે, તો આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય શનિદેવ લખો. મારા પ્રિય ભક્ત, આ એક મહાન નિર્ણય છે કે તમે આ દૈવી જ્ઞાનને અધૂરું છોડ્યું નથી, કારણ કે આ મનોરંજન નથી. આ કોઈ વાર્તા નથી. આ ભગવાન શનિદેવનો જીવંત સંદેશ છે, જે તમારા જીવનના ક્રોસરોડ્સ પર બોલે છે. હવે પાછળ ન જુઓ, કારણ કે આગળ જે છે તે બધું બદલી નાખશે. જેમની આંખોમાં આજે આંસુ છે તેઓ કાલે તેમના ખોળામાં ભેટો શોધશે. જેઓ આજે એકલા છે તેઓ કાલે સૌથી પ્રેમાળ લોકોથી ઘેરાયેલા હશે. જ્યારે શનિદેવ કોઈના પર હાથ મૂકે છે, ત્યારે તે પહેલા તેમની કસોટી કરે છે અને પછી તેમને ઊંચા કરે છે, અને જ્યારે તે કરે છે, ત્યારે તેઓ તેમને એટલા ઊંચા કરે છે કે ભૂતકાળના દુઃખ, દગો અને પરાજય ધૂળ જેવા લાગે છે. મારા પ્રિય ભક્ત, તમે ક્યારે કોઈનું ખરાબ ઈચ્છ્યું નથી. તમે દરેક પરિસ્થિતિમાં પ્રામાણિકપણે કામ કર્યું. જ્યારે લોકો તમને નીચા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે પણ તમે જવાબ આપ્યો નહીં. તમે ચૂપ રહ્યા કારણ કે તમને આંતરિક વિશ્વાસ હતો કે કોઈ જોઈ રહ્યું છે, અને ઉપર બેઠેલા એ જ ભગવાન હવે કહી રહ્યા હતા, હવે મારો વારો છે. હું હિસાબ ચૂકવીશ. જે લોકોએ તમને છેતર્યા, જેમણે તમારા સત્યને જૂઠાણું કહીને તમને બદનામ કર્યા, તેઓ હવે શરમાશે. કારણ કે શનિદેવનો ન્યાય મોડો આવે છે, પરંતુ તે આખી દુનિયા સમક્ષ પ્રગટ થાય છે. આજે તમારા જીવનમાં જે પરિવર્તન આવી રહ્યું છે તે ફક્ત બાહ્ય નથી. તે એક આધ્યાત્મિક પરિવર્તન છે. જો તમે આજે ધ્યાનથી જુઓ છો, તો તમારા વિચાર બદલાઈ ગયા છે. આજે તમે દરેક વસ્તુ પર પ્રતિક્રિયા આપી રહ્યા નથી, તેના બદલે તમે આત્મવિશ્વાસથી હસતા છો, કારણ કે તમે હવે માનો છો કે તમારું ભાગ્ય બદલાઈ ગયું છે. જ્યારે કોઈ વ્યક્તિ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવે છે, ત્યારે તેમને શાંતિ મળે છે, ઉત્સાહ નહીં. તેમને તકો મળે છે, સંઘર્ષ નહીં. અને આજે તે દિવસ છે જ્યારે દેવી લક્ષ્મી તમારા ઘર તરફ આગળ વધી છે. હવે ચાલો તમારા જીવનમાં આવનારા છુપાયેલા ખજાના વિશે વાત કરીએ. ઘણા લોકો લોટરીના વિચાર પર હસે છે, પરંતુ વાસ્તવિક લોટરી એ છે જે ટિકિટ વિના થાય છે.
જેમ કે કોઈ અચાનક તમારી જૂની જમીન વેચી દે છે. એક એવી જગ્યા જ્યાં લોકો સપનામાં પણ પહોંચી શકતા નથી. શનિદેવના ન્યાયને સ્વીકારનાર ભક્તને કુબેર મહારાજનો આશીર્વાદ અને દેવી લક્ષ્મીની કાયમી હાજરી મળે છે. જે વ્યક્તિ આ વિડિયો અધૂરો છોડી દે છે, તે પોતાના ભાગ્યનો નિર્ણય અધૂરો છોડી દે છે. જો તમે હજુ સુધી આ દૈવી સંદેશ જોવાનું બંધ કર્યું નથી, તો સમજો કે તમે તે આત્મા છો જેના માટે શનિદેવે પોતે આ લેખ લખ્યો છે. આ તમારા માટે કોઈ સ્ક્રિપ્ટ નથી, આ કોઈ ભવિષ્યવાણી નથી. આ એક પેન્ડિંગ ન્યાય છે જે આજે તમારા જીવનમાં ચૂકવવાનો છે. તમે બધું સહન કર્યું પણ રડ્યા નહીં. તમે બધું ગુમાવ્યું પણ હાર માની નહીં. તમે બધું છોડી દીધું પણ ક્યારે ભગવાનનો ત્યાગ કર્યો નહીં. અને તે તમારી આ સૌથી મોટી શક્તિ હતી જેણે તમારા જીવનમાં આ વળાંક લાવ્યો છે. આજે રાત્રે તમારી સાથે જે થવાનું છે તે તમારા ભવિષ્યનો માર્ગ બદલી નાખશે. શું તમે ક્યારે કલ્પના કરી હતી કે એક વિડિયો, એક વાક્ય, સાચી ભક્તિથી ભરેલી એક ટિપ્પણી તમારી કુંડળીમાં ભૂકંપ લાવશે? પણ આ ભગવાનનો ખેલ છે. મારા બાળક, જ્યારે તે આપવા આવે છે, ત્યારે તે પૂછતો નથી કે શા માટે. તે ફક્ત જુએ છે કે આ આત્મા કેટલો તૂટેલો છે. તમે કેટલું રડ્યા છો. તમે કેટલી ઊંઘ વિનાની રાતો વિતાવી છે. અને આજે તે જ તૂટેલા આત્માને રાજાઓ દ્વારા જ નહીં, પણ મહાન રાજાઓ દ્વારા પહેરવામાં આવતો મુગટ પહેરાવવામાં આવશે. કારણ કે શનિદેવ રાજાઓનું સર્જન કરતા નથી, તે ભાગ્ય આપે છે જે વ્યક્તિને રાજા બનાવે છે. તે એવા લોકોને સલામ કરવા માટે સશક્ત બનાવે છે જેઓ પોતાના પર હસતા હતા. આવનારો સૌથી મોટો ફેરફાર એ છે કે તમારી અંદર છુપાયેલી શક્તિ, જેને તમે પોતે ક્યારે સમજી શક્યા નથી, તે જાગૃત થશે. આ શક્તિ ફક્ત આત્મવિશ્વાસની જ નહીં, પણ નિર્ણય લેવાની, નેતૃત્વ કરવાની અને સ્વબચાવની પણ હશે. હવે તમે કોઈની સામે નમાશો નહીં. હવે તમે કોઈના પર નિર્ભર નહીં રહેશો. હવે તમારા ખડક જેવા મજબૂત વિચારસરણીથી તમે એક એવો રસ્તો બનાવશો જ્યાં કોઈ નહોતું. આ શનિદેવનો ખેલ છે. તે પહેલા લોકોને નીચે પછાડે છે જેથી તેઓ નમાવે નહીં. જો તેઓ વાંકા હોય તો તે તેમને સીધા કરશે. પછી તે તેમને એકલા છોડી દે છે જેથી તેઓ દુનિયાના સત્યને સમજી શકે.
અને જ્યારે તેઓ સત્યવાદી બને છે, ત્યારે તે તેમને તે બધું આપે છે જે બીજા ફક્ત સ્વપ્ન જુએ છે. આજે તમારી રાશિમાં એક ખાસ સંયોગ બન્યો છે, જે ઘણા જન્મોના ગુણોમાંથી આવે છે. પાછલા જન્મમાં તમે વર્ષોથી ગુમાવેલો આદર પાછો મેળવશો. સમાજ, મિત્રો અને પરિવાર બધા પોતાના દ્રષ્ટિકોણ બદલશે. ગઈકાલે જે લોકો તમને હળવાશથી લેતા હતા તેઓ હવે તમારા નિર્ણયોની રાહ જોશે. આજે તમને ચોક્કસ કોઈ શુભ સંકેત મળશે. આ ફોન કોલ, જૂનો મિત્ર અથવા સ્વપ્ન હોઈ શકે છે, પરંતુ તે સામાન્ય નહીં હોય. તે મળતાની સાથે જ એક ક્ષણ માટે થોભો. આંખો બંધ કરો, ભગવાન શનિદેવનું નામ લો અને હાથ જોડીને કહો, હે ભગવાન શનિદેવ, મને આ શુભ સંકેત મળ્યો છે. હું આને મારી છેલ્લી તક માનું છું. કૃપા કરીને મને આ નવી યાત્રામાં માર્ગદર્શન આપો. ફક્ત આ કહેવાથી તમારા આત્મા અને કુંડળીમાં ઊંડી હલચલ મચી જશે. તમને એવું લાગશે કે કોઈએ તમને ભેટી પડ્યા છે. કોઈએ તમારા માથા પર હાથ મૂકીને કહ્યું, દીકરા, હવે ડરવાની જરૂર નથી. હું અહીં છું. ટૂંક સમયમાં કોઈ મહેમાન તમારા ઘરે સારા સમાચાર લઈને આવી શકે છે. તમને અચાનક તમારા હાથમાં એક કાગળ મળી શકે છે. તે જમીન, નોકરીની ઓફર અથવા જૂની મિલકત સંબંધિત દસ્તાવેજ સાથે સંબંધિત હોઈ શકે છે જે તમને ધનવાન બનાવશે. કુબેર મહારાજ દ્વારા આશીર્વાદિત આવું સંયોજન ખૂબ જ દુર્લભ છે. પરંતુ જ્યારે તે થાય છે, ત્યારે વ્યક્તિની પેઢીઓ સમૃદ્ધ થાય છે. અને તમે આવા ભાગ્યશાળી લોકોમાંના એક છો. પરંતુ યાદ રાખો, આ ચમત્કાર ફક્ત ત્યારે જ ટકી રહેશે જો તમે ઘમંડી નહીં બનો. જે દિવસે તમે તમારી જાતને બીજાઓ કરતાં શ્રેષ્ઠ માનશો, શનિદેવ ફરીથી એ જ કસોટી શરૂ કરશે. તે તમને બધું આપશે, પરંતુ હંમેશા તમને યાદ અપાવશે કે નમ્રતા એ તમારી સાચી સંપત્તિ છે. હવે, જેઓ આ સંદેશને હસાવશે, મજાક કરશે અથવા અવગણવાનું વિચારશે તેમના માટે થોડા શબ્દો. અરે અજ્ઞાની, આ કોઈ સામાન્ય સંદેશ નથી. આ ભાગ્યનો દસ્તક છે. આ એક એવો દરવાજો છે જે દરેક માટે ખુલતો નથી. જો તમે તેને સમજી શકતા નથી, તો તે દરવાજો તમારા ચહેરા પર કાયમ માટે બંધ થઈ જશે. અને તમે આજે જ્યાં છો ત્યાં જ ઊભા રહેશો.
એટલા માટે હું ફરીથી કહું છું કે જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ કરો અને કોમેન્ટમાં લખો કે શનિદેવ મારા રક્ષક છે, જેથી તમે આ નિર્ણય તમારા પોતાના આત્માથી લઈ શકો. અને જે ભક્ત આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ભક્તિભાવથી જોશે, સાચા હૃદયથી લાઇક અને શેર કરશે અને બીજાઓને પણ પ્રેરણા આપશે, તેને ફક્ત શનિદેવ જ નહીં પરંતુ લક્ષ્મી માતા અને બાલાજી મહારાજની ત્રણ ગણી શક્તિનો આશીર્વાદ મળશે. તેને ત્રણ દિવસમાં. આ ભગવાનની યોજનાનો એક ભાગ છે. તમે આ કળિયુગમાં પણ સત્ય, શ્રદ્ધા અને ધીરજમાં વિશ્વાસ રાખનારા છો. અને કદાચ એટલા માટે જ શનિદેવ, કુબેર મહારાજ, લક્ષ્મી માતા અને બાલાજી મહારાજે તમને વ્યક્તિગત રીતે આ સંકેત મોકલ્યો છે. લાખો લોકો આ દુનિયામાં રહે છે, પરંતુ ખૂબ જ ઓછા લોકોને એક સાથે આવી દૈવી ચેતવણીઓ અને આશીર્વાદ મળે છે. અને આજે તમે તેમાંથી એક છો. હવે તમારા જીવનનો માર્ગ બદલી શકે તેવા અંતિમ સંકેત વિશે જાણો. ખૂબ જ ટૂંક સમયમાં, આગામી ચોવીસથી બોતેર કલાકમાં તમને કોઈ અજાણ્યા વ્યક્તિના શબ્દો, કોઈ જૂનો દસ્તાવેજ અથવા લાંબા સમયથી ખોવાયેલા પ્રિયજનનો સંદેશ મળી શકે છે. આ કોઈ સામાન્ય ઘટના નહીં હોય. તે ભગવાન દ્વારા તમારા જીવનમાં મોકલવામાં આવેલ સંકેત હશે. તમે મૌનનો એક ક્ષણ અનુભવશો. તમારા શરીરમાં ધ્રુજારી વહેશે અથવા તમારી આંખોમાંથી આંસુ સ્વયંભૂ વહેશે. આ બધા સંકેતો હશે કે તમારા આત્માને તે ઊર્જાનો સ્પર્શ થયો છે જે તમારા ભાગ્યને ખોલવા માટે આવી છે. આ સંકેત સાથે તમારા જીવનમાં એક રહસ્યમય દરવાજો ખુલશે. આ દરવાજો નોકરી, વ્યવસાય, પ્રેમ, બાળકની ખુશી અથવા મિલકત માટે હોઈ શકે છે. દેવતાઓએ પોતે જ તમારી કુંડળીને સક્રિય કરી છે જેથી તમે વર્ષોથી જે કંઈ માંગ્યું છે અને પ્રાપ્ત કર્યું નથી તે બધું આપી શકો. કુબેર મહારાજાએ આજે તમારા નામની બાજુમાં એક સોનાની કલમ લખી છે. આ આત્માને હવે રડવા દેવો જોઈએ નહીં. જે બાકી છે તે આપવાનું છે. તેને સુખ, સમૃદ્ધિ અને આદરથી ભરી દો. પરંતુ એક શરત છે, તમારે કોઈ પણ અહંકાર, ક્રોધ કે અશુદ્ધ વિચારોને તમારા અસ્તિત્વમાં પ્રવેશવા ન દેવા જોઈએ. જે દિવસે તમે આ ભૂલો કરશો, તે સમજી લો કે આશીર્વાદ રોકી શકાય છે. આ શનિદેવનો નિયમ છે.
તે ન્યાય આપે છે અને ન્યાય લાગણીઓ દ્વારા નહીં, પરંતુ કાર્યો દ્વારા નક્કી થાય છે. વ્યક્તિ જેટલો નમ્ર હશે, તેટલો મોટો ભાગ્ય, તેટલો દયાળુ હશે, તેટલી મોટી સફળતા મળશે. હવે આ સંકેતોથી તમને સંપૂર્ણ લાભ થઈ શકે તે અંતિમ ઉપાય શીખો. આજે સૂર્યાસ્ત પહેલા તમારા ઘરના મુખ્ય દરવાજા પર શનિદેવના નામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. ઉપરાંત પીપળાના ઝાડના મૂળમાં પાણીનો વાસણ રેડો અને ત્યાં ઊભા રહીને ફક્ત એક વાક્ય કહો: હે ભગવાન શનિદેવ, મને હવે તમારા ન્યાય પર સંપૂર્ણ વિશ્વાસ છે. મને રસ્તો બતાવો. મારી સંભાળ રાખો. આ મંત્ર તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરશે જ, પણ તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ પણ બના. હવે જ્યારે પણ તમે કોઈ મુશ્કેલીનો સામનો કરશો, ત્યારે બ્રહ્માંડ જ તેનો સૌથી પહેલા સામનો કરશે. જ્યારે કોઈ તમારું અપમાન કરશે, ત્યારે બ્રહ્માંડ પોતે જ જવાબ આપશે. જ્યારે કોઈ તમારી છબીને કલંકિત કરશે, ત્યારે તેમની પ્રતિષ્ઠાનો નાશ થશે. કારણ કે હવે તમારા રક્ષક હવે માનવ નથી રહ્યા, તે શનિદેવ છે, જે સમયના સ્વામી છે. તમારું પ્રેમ જીવન પણ ચમત્કારિક રીતે બદલાવાનું છે. જે સંબંધ તૂટેલો હતો તે પાછો આવી શકે છે. પરંતુ આ વખતે સત્ય અને આદર સાથે. જે વ્યક્તિએ એક સમયે તમારો અનાદર કર્યો હતો તે તમારી તરફ પાછો ખેંચાશે અને જે તમને છોડીને ગયો છે તેને પસ્તાવો થશે. પરંતુ તમારે જાતે જ નક્કી કરવું પડશે કે તમે તે જૂના દુઃખને સ્વીકારવા માંગો છો કે નવા માર્ગ પર આગળ વધવા માંગો છો. શનિદેવ તમને નવી શરૂઆત આપવાના છે. જો તમે ઈચ્છો તો બધું બદલાઈ શકે છે. તમારે હવે તમારા જીવનમાં સંપત્તિ માટે ઝંખવું પડશે નહીં. દેવી લક્ષ્મી તરફથી એક ખાસ આશીર્વાદ કાયમ માટે આવવાનો છે. તમારા પાકીટમાં, તમારા ખાતામાં અને સૌથી અગત્યનું, તમારા મનમાં પૈસાનો સતત પ્રવાહ શરૂ થશે. આ વખતે તમારે ફક્ત તેનું સન્માન કરવાની જરૂર છે. પૈસા બગાડો નહીં. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો અને તમારા માતાપિતા, ગુરુઓ અને દેવતાઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો. અંતે, મારી તમારા બધાને નમ્ર વિનંતી છે. આ સંદેશ ફક્ત તમારા પૂરતો મર્યાદિત ન રાખો. આ ફક્ત તમારા માટે નથી. આ તે દરેક માટે છે જેનો આત્મા રડે છે, તૂટેલો છે, છતાં ભગવાનમાં વિશ્વાસ રાખે છે.
આ વિડિયો તરત જ તમારા મિત્રો, પરિવાર અથવા સોશિયલ મીડિયા પર શેર કરો. એક લાઇક કોઈનું ભાગ્ય બદલી શકે છે. એક સબસ્ક્રિપ્શન કોઈને પ્રેરણા આપી શકે છે. એક ટિપ્પણી કોઈની હિંમતને પુનર્જીવિત કરી શકે છે. તો હમણાં જ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સંપૂર્ણ ભક્તિ સાથે ટિપ્પણીઓમાં લખો, હે શનિદેવ, હું તમારા નિર્ણયને સ્વીકારું છું. કૃપા કરીને મને આશીર્વાદ આપો. તમે ખુદ ભગવાન દ્વારા પસંદ કરાયેલ આત્મા છો. તમે તે સભાન વ્યક્તિ છો જેને દેવતાઓએ વર્ષોની તપસ્યા અને દરેક અપમાન, દરેક ઘા, દરેક અપૂર્ણ પ્રાર્થનાના બદલામાં આ સંદેશ મોકલ્યો છે. આ કોઈ સામાન્ય આશીર્વાદ નથી. આ એક આશીર્વાદ છે જે તમારા જીવનનો સમગ્ર માર્ગ બદલી નાખશે. આ અંતિમ આશીર્વાદ છે જેમાં આત્મા બોલે છે, શબ્દો નહીં. જો તમે તેને આત્માથી સ્વીકારો છો, તો મારો વિશ્વાસ કરો, તમારું જીવન એક એ.